નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે જેમ ઇન્ફોર્મેશનનો વિડીયો જોવા જઈ રહ્યા છીએ એની અંદર કોઈના વખાણ અંગ્રેજીમાં કઈ રીતે કરવા એના વિશે છે. મિત્રો, ચોક્કસથી વિડીયો બહુ પસંદ આવે તો એને લાઇક કરજો અને અન્ય મિત્રો સાથે શેર કરજો. જો આપણે જોઈએ, કોઈને કહેવું હોય કે તમે ખૂબ જ સુંદર લાગો છો, તો એને અંગ્રેજીમાં કહેવાય "You are looking so elegant." બરાબર? ત્યારબાદ તમે બધાથી હટકે અથવા તો અલગ લાગો છો, એને અંગ્રેજીમાં કહેવાય "You are looking class apart." ત્યારબાદ તમારી સ્માઇલ સૌથી શ્રેષ્ઠ છે, "You have best smile." બરાબર? ઇન the world પણ કહી શકાય પાછળથી. તેણી ખૂબ જ માનનીય છે, "She is so adorable." બરાબર મિત્રો, યાદ રાખજો આ રીતે. તમે મારા માટે ખાસ છો. તમે મારા માટે ખાસ છો એને અંગ્રેજીમાં કહેવાય "You are very special for me." ત્યારબાદ તમે વિશ્વાસપાત્ર છો, "You are trustworthy." ત્યારબાદ તમે એક જવાબદાર વ્યક્તિ છો, એને અંગ્રેજીમાં કહીશું "You are a responsible person." અને છેલ્લે અંતમાં તમે મહાન છો, "You are great." જો મિત્રો, આવા ઇન્ફોર્મેશન અંગ્રેજીના વિડીયોમાં તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. Thank you so much.